દેવાધિદેવ Mahadev સમાન જ શનિદેવ પણ આકાર અને નિરાકાર બંને સ્વરૂપમાં પૂજાય છે. તેમના નિરાકાર સ્વરૂપને તેલ ચઢાવવાનો મહિમા શાસ્ત્રોમાં વર્ણવેલો છે. કહેવાય છે કે શનિદેવને તેલ ચઢાવવાથી તે ભક્તોના તમામ કષ્ટોનો નાશ કરે છે. ત્યારે આવો આવા કલ્યાણકારી દેવના દર્શન કરવા જઈએ વિસનગર ખાતે, કે જ્યાં દર્શન માત્રથી સઘળા દુઃખો દૂર થવાની માન્યતા રહેલી છે. જે ભક્તો નથી જઈ શકતા શનિ શિંગણાપુર, તેઓ વિસનગરમાં બિરાજતા શનિદેવના ધામના કરે છે દર્શન. મહેસાણા જિલ્લાના વિસનગરમાં બિરાજમાન શનિ મહારાજનું મંદિર ઉત્તર ગુજરાત સાથે ગુજરાતભરના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં આવતા તમામ ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થતી હોવાની માન્યતા છે. આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે આ મંદિર વિસનગર અંબાજી હાઈવે પર આવેલું હોવાથી અંબાજી જતા તમામ શ્રદ્ધાળુઓ અહીં અચૂક દર્શન કર્યા બાદ જ આગળ વધે છે. અહીં ભક્ત સંતાન પ્રાપ્તિ, વિદેશ ગમન, સુખ શાંતિ તેમજ અનેક પ્રકારની મનોકામના સાથે દર્શન કરવા આવે છે અને ભક્તોના તમામ મનોરથ શનિદેવ પૂર્ણ કરે છે. આ સ્થાનક પર ખાસ કરીને દર શનિવારે અને રવિવારે તેમજ શનિ જયંતિના દિવસે ભક્તોની વિશેષ ભીડ જોવા મળે છે.
અહીંયા આગળ શનિ શનિવારે છે ને લગભગ પાંચસોથી સાતસો માણસ અહીંયા હાજરી આપે છે દર્શનાર્થીઓ. ને અહીંયા આગળ જે લોકો દર્શનાર્થી આવે છે એમને શ્રદ્ધાથી આવે છે ને એ લોકો એમ પણ કહે છે કે અહીંયા આગળ અમે આવ્યા પછી અમને અમારા આત્માને શાંતિ મળી છે ને અમારું કામ પરિપૂર્ણ થયેલ છે.
અહીં પ્રજ્વલિત છે શનિ શિંગણાપુરથી લાવેલ જ્યોત. આ સ્થાનક પર શનિદેવની સ્થાપના સમયનો એક કિસ્સો પણ છે, જેમાં આ સ્થાનકની બાજુમાં આવેલ સોસાયટીના રહીશો ભેગા થયા હતા અને તેમને વિચાર આવ્યો કે અહીં આ જગ્યાએ શનિદેવની સ્થાપના કરીએ અને તમામ રહીશોના સાથ સહકારથી આજે આ પવિત્ર સ્થળે શનિ શિંગણાપુર સમાન પ્રતિમાની સ્થાપના કરવામાં આવી. મંદિરની વચ્ચોવચ્ચ કાળા પથ્થરની સ્થાપના કરી વર્ષ બે હજાર બારથી જ તેનું પૂજન અર્ચનનો આરંભ કરવામાં આવ્યો. દર શનિવારે ભક્તો શનિદેવને તેલ અર્પણ કરીને પોતાની મનોકામના સાકાર કરે છે. તો અહીં ભક્તોને શનિ શિંગણાપુરથી લાવવામાં આવેલ જ્યોતના પણ થાય છે દર્શન.
મને શનિદેવ ઉપર બહુ જ શ્રદ્ધા છે. જો હું ઘરે હોઉં અને શનિદેવના દર્શન એક દિવસ પણ ના કર્યા હોય તો મને એમ થાય કે મારું જીવન નકામું થઈ ગયું છે, અને મને જે અંદરથી આત્મા મારું એમ થઈ જાય કે ના, મારે શનિદેવના દર્શન કરવા. વરસાદ હોય તો પણ એમ થાય કે ના, હું જઈ આવું, દર્શન કરવા જઉં જ. મને બહુ જ શ્રદ્ધા છે શનિ દાદા ઉપર, બહુ જ શ્રદ્ધા છે.
અહીંયા અમને અતૂટ શ્રદ્ધા છે. જેવું જાણે કે શનિદેવના દર્શન, અરે શિંગણાપુર શનિદેવના દર્શન કરતા હોય એવો અમને ભાવ થાય છે. અને શનિદેવનો મૂર્તિ જોઈને અમને એટલો આહલાદક આનંદ થાય છે કે જાણે શનિદેવ સામે જ ઊભા હોય, એટલો બધો અમને અતિશય આનંદ થાય છે. અમે રોજ દર્શન કરવા આવીએ છીએ. સવાર સાંજ બે ટાઈમ અમે આરતીનો લાભ લઈએ છીએ. આજુબાજુના ગામડાઓમાંથી બધા સ્ત્રી પુરુષો બધા આવે છે દર્શન કરવા અને બધાની મનોકામના પૂર્ણ થાય છે. દર શનિવારે લોકો પેંડા પેંડાનો પ્રસાદ ધરાવે છે, વડાનો પ્રસાદ ધરાવે છે. આમ બધાની મનોકામના ભગવાન પૂર્ણ કરે છે.
આ સ્થાનકે સવાર સાંજ બે વખત આરતી કરવામાં આવે છે, જેમાં ભક્તો ભાગ લઈને અભિભૂત બને છે. શનિદેવ મનુષ્યને એમના કર્મોના આધાર પર દંડ કે પછી ફળ આપે છે અને એ જ કારણ છે કે તેમની પૂજામાં પણ ખૂબ સાવધાની રાખવાની જરૂર હોય છે. વ્યક્તિની શ્રદ્ધા જો સાચી હોય અને તે શનિ મંદિરનું શરણું લે તો તેને ચોક્કસથી શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. બસ આ જ અભ્યર્થના સાથે ભક્તો અહીં આવતા હોય છે. જે ભક્તો શનિ શિંગણાપુર નથી જઈ શકતા તેઓ આ સ્થાનકમાં આવીને પોતાના જીવનને ધન્ય બનાવે છે. Mukesh Joshi, Bhakti Sandesh, Sandesh news, Mehsana.